સ્વસ્તિ ન ઇન્દ્ર વૃદ્ધશ્રવાઃ, સ્વસ્તિ ન પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નીચે બેસી જાઓ. દેવતાઓને કીધું, સ્વર્ગની અંદરથી અમારા યજ્ઞની અંદર પધારજો. જમણા હાથની પહેલી આંગળી અને અંગૂઠાથી નીચે વેદ ભરવાની. આ જમીન માંગી કોની છે? હાથ બારમાં આપણા નામ છે. બાકી 2020માં 500 500 વીઘા મૂકીને જતા રહ્યા લોકો. હે, 200 200 તોલા, 500 તોલા સોનું મૂકીને જતા રહ્યા. પૈસા બે હવા મળતી. રાજાનો વાસ છે. અસુર રાજા હતા, પણ અસુર જેવા નહોતા, એટલા માટે એમને અમરત્વનું વરદાન મળ્યું અને પૂજાયા. બરોબર છે. એક ચમચી ભરી જળ પકડો. અત્યજય કર્મા સાંગદા સિદ્ધિર્થમ યથા સમય પંચભૂ સંસ્કાર પૂર્વક. મંત્રાર્થા સબલા છંદો પૂર્ણ છંદો મનોરથ.
દૃઢા સ્વસ્થો મિત્રાણાముદયસ્તવ.
યાવદ ભાગીરથી ગંગા યાવદ્દેવો મહેશ્વર.
યાવદ વેદા પ્રવર્તન્તે તાવદ ત્વં વિજયી ભવ.
યા.
તારકાગ્રહમસ્તકા.
રૌદ્રં રૌદ્રાત્મકં ઘોરં तं કેતું પ્રણમામ્યહम्.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ ધજાપતાકાય નમઃ. કેતુ દેવતાભ્યો નમઃ. સકલોપચારાર્થે
ઇન્દ્રણ્યય નમઃ, દુર્ગાય નમઃ, જયાય નમઃ, વિજયાય નમઃ, વિજિતાય નમઃ, વિશ્વમંગલાય નમઃ, ભદ્રરૂપિણ્યય નમઃ, ભુવનેશ્વર્યય નમઃ, રાજરાજેશ્વર્યય નમઃ. ચડાવી આપજો. હાથની અંદર ફૂલ પકડી રાખવાના. ભગવતીને બેસવા માટે આસન અર્પણ કરવાનું. હરિ ઓમ રમ્યમ સુશોભનમ દિવ્યમ સર્વસૌખ્યમ કરમ શુભ.
આસનમ ચ મયા દત્તમ ગૃહાણ પરમેશ્વરી.
ચડાવી આપો. યોગિન્યય નમો નમઃ. આસન ભાવ પુષ્પાસનમ સમર્પયામિ. ડાબા હાથની અંદર ચોખાનો કોળિયો લઈ લેવાનો. ભૈરવ મહારાજનું આવન કરવાનું.
ઓમ પૂર્વપીઠાય, ઓમ પૂર્ણપીઠાય, ઓમ કામપીઠાય, ઓમ મુંડાણપીઠાય, ઓમ માતૃપીઠાય, ઓમ જાલંધરપીઠાય, ઓમ કોલ્હાપુરપીઠાય, ઓમ પૂર્ણગિરિપીઠાય, ઓમ સંહારપીઠાય, ઓમ ગણપતયે, ઓમ દુર્ગાય, ઓમ સરસ્વત્યય, ઓમ ક્ષેત્રપાલાય, ઓમ મંડુકાય, ઓમ આધારશક્ત્યય, ઓમ મૂલપ્રકૃત્યય, ઓમ કાલાગ્નિરુદ્રાય.
બ્રહ્માજીએ આ બધું બાંધકામ ખાતું કોને આપ્યું? વિશ્વકર્મા ભગવાનને. તો કુંડની રચના ભગવાન વિશ્વકર્માએ કરી. કુંડની વચ્ચે વિશ્વકર્મા ભગવાન આવશે. આ ત્રણ પગથિયા બનાવ્યા છે, સોના બનાયા નથી. ઉપર વિષ્ણુ ભગવાન, બીજા નંબરમાં બ્રહ્માજી અને ત્રીજા નંબરની અંદર શિવજી આવશે. આગળ જે આકાર બનાવ્યો છે ચોરસ, એ અહીંયા આગળ પૂજા કરીશું. ધરતી માતા આપણે રોજ કરતા નથી, બધી જ વસ્તુ એના ઉપર કરીએ છીએ. આપણા ઉપર પગ મૂકીને જાય તો કેવું થાય? મજા આવે? ના આવે. પણ આવું કંઈક કાર્ય કરે એટલે અમને યાદ રાખવા પડે, યાદ કરવા પડે. કુર્મ કહેતા વિષ્ણુ ભગવાને કશ્યપ મહારાજનું રૂપ લીધું, કાચબાનું. એના ઉપર પૃથ્વી છે. સમુદ્રમાં જતી રહી હતી પૃથ્વી. કોણ લઈ ગયું? હિરણ્યકશ્યપુ. હે ભગવાને વરાહ અવતાર લઈને બે દાંતની વચ્ચે મૂકીને બહાર લાવીને કાચબા ઉપર સ્થાપિત કરી. અને એના નીચે અનંત કહેતા ભગવાન શેષ નારાયણ રહેલા છે, એના ઉપર રહીએ છીએ. 4 દિવસ પહેલા જ ભૂકંપ આવ્યો કંઈક અમારે આવ્યો તો મહેસાણા જિલ્લામાં 2.6 નો, બપોર 12 વાગે. હે પણ ખબર પડી. હે તો અહીંયા આગળ દેવતાઓને બોલાવીશું કે પધારો. બબે દાણા ચોખાઈ શાસ્ત્રીજીએ ઢગલી કરીને એના ઉપર ચડાવવાના. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ ભૂમ્યે નમઃ.
ભૂમિમાવાહયામિ સ્થાપયામિ.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ કુર્માય નમઃ.
કુર્મમાવાહયામિ સ્થાપયામિ.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ આનંદાય નમઃ.
અનંતમાવાહયામિ સ્થાપયામિ.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ દેવતાભ્યો નમઃ. કે મહારાજ 10 ગોમ તમારા આજુબાજુની 200 વીઘા તમારી, એટલે વાવજો અને કામ કરજો. એટલે પહેલા મહારાજ માગતા નતા, અત્યારે અમારા ભાઈ સોગન ખાવાય નહીં, એટલે નક્કી કરવું પડે. તો કે યથાશક્તિ બ્રાહ્મણોને દક્ષિણા હું મારી રીતે મને ભગવાને આપ્યું છે એવું આપીશ. એક ચમચી પાણી મૂકી દો નીચે, હાથ લગાવો. દાણું પડી ગયું હોય, જાણતા અજાણતા એની અંદરથી ચોખાનો કે ઘઉંનો દાણો પડી જાય, એને પાણી મળે તો ઉગ્યા વગર રહેતો નથી. એટલે પુણ્ય કરો છો તો ઉમેરું અને ભોજન કરાવેલું કોઈ દિવસ વ્યર્થ જતું નથી. પછી કીધું કે ડગલે ને પગલે શેનું જોઈએ કે મારા ઘરમાં, કુટુંબમાં, પરિવારની અંદર કોઈએ દવાખાનાનું પગથિયું ચડવું જોઈએ નહીં. એ મોટું મોટું સુખ છે જીવનનું. બાકી ડોક્ટર ડબો તૈયાર કરી આપે કે 10 ગોળીઓ ખાવાની, જલેબી સામે તો જોવાનું જ નહીં, હે બધું જ બોઇલ એટલે કે બાફેલું ખાવાનું. શું કામના પૈસા? કોઈ જ કામના નહીં. શરીર સ્વચ્છ છે.
તો એ પિતા કે જેના થકી જગતની અંદર આપણને ઓળખાણ મળી છે, જેના નામ થકી જગતની અંદર ઓળખાઈએ છે, એ પિતાનું સ્મરણ કરવાનું. ત્યારબાદ ગુરુ મહારાજ કે જેના થકી જ્ઞાનની પ્રાપ્તિ થઈ, જે વ્યવસાયની અંદર આપણે આગળ વધીએ છીએ એ ગુરુ. હે? ત્યારબાદ આચાર્ય, અતિથિ કે જે આપણા અનુસાર કીધું છે, ન માતો પર દેવતા, મા બાપથી મોટો કોઈ દેવ છે નહીં. હે કીધું ને કે મોઢે બોલો મા મને સાચે જ નાનપણ સાંભળે, અને પછી મોટપની મજા કડવી લાગે કાગડા.
હે
હે એ માં કે જે 9-9 માસ સુધી પોતાના બાળકને ગર્ભની અંદર રાખે, સૃષ્ટિના દર્શન કરાવે, એને સંસ્કારનું